નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. પહેલાં તો મિત્રો સૌ મિત્રોને ગુડ મોર્નિંગ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ શાળા સંગાથી યોજનામાં ફોર્મ ભરતા પહેલાં મિત્રો આટલા નિયમો જાણી લેજો, પછી ફોર્મ ભરજો, નહીં તો મુશ્કેલીમાં પડશો. તો પહેલાં તો મિત્રો ફોર્મ ભરતા પહેલાં તમે આ બાબત અવશ્ય ચકાસી લેજો કે શું શું જે પરિપત્ર જાહેર કરવામાં આવે છે તે પરિપત્રની વિગતે ચર્ચા કરીશું. તો વીડિયો એન્ડ સુધી બનાવી લેજો. વીડિયો ગમે તે વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પહેલાં તો મિત્રો મિત્રો આ કરાર આધારિત ભરતી છે, એમાં સરકાર માન્ય નથી મિત્રો, સરકારને કંઈ લેવા દેવા નથી, આ પ્રાઇવેટ ટ્રસ્ટ આધારિત છે. તો મિત્રો તમે જોઈ જોઈ શકો છો અહીંયા કે શાળા સંગાથી યોજના સ્પષ્ટીકરણ પણ કરવામાં આવ્યું છે પરિપત્ર જાહેર કરીને. સાગર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જે શાળા સંગાથી યોજના લઈને પ્રવર્તમાન ગેરમાન્યતા ગેરસમજ વિશે સ્પષ્ટીકરણ કર્યું છે કે ટ્રસ્ટ દ્વારા કોઈ પણ જાહેરાત કે જાહેરનામા સરકારી યોજના એમ દર્શાવ્યું નથી કે યોજના વિશે સંપૂર્ણ માહિતી વેબસાઇટ પર તમને મૂકેલ છે એમ કહે છે. આ કોઈ સરકારી યોજના નથી. જોઈ શકો તો મિત્રો, શિક્ષણ વિભાગની યોજના કે કે તે સાથે જોડાયેલ યોજના નથી, આ ટ્રસ્ટ માન્ય છે. પહેલાં તો ટ્રસ્ટ ઠરાવ પર ઉલ્લેખ છે કે જે મુજબ સરકારશ્રી કે શિક્ષણ વિભાગની કોઈપણ યોજના કે આયોજનમાં કોઈપણ પ્રકારની દખલ ન થાય તેવી તે રીતે ફક્ત ગુજરાતની કોઈ પણ પ્રકારની શાળામાં જો શિક્ષકોની ઘટ હોય તો યોગ્ય ઉમેદવાર શોધી તેમ તે શાળામાં અગિયાર મહિનાની કરાર આધારિત શાળા સાથે યોગ્ય વાતચીતના આધારે નોકરી આપીમાં વચગાળાની વ્યવસ્થા રૂપે યોજના કરવામાં આવશે. તો મિત્રો કાયમી શિક્ષક ન કાયમી શિક્ષક ભરતી ના આવે તે માટે બીજું પણ મિત્રો આ કહી શકાય જે યોજના લાવી છે, પહેલાં જ્ઞાન સહાયક આવી, પછી આ શાળા સંગાથી આવી. તો મિત્રો પહેલાં તો લાસ્ટમાં કહું છું મિત્રો, આ બાબતે ધ્યાન રાખજો. તે પરિપત્ર પૂર્ણ જાણકારી તમને આપી દઉં. ટ્રસ્ટ દ્વારા જે સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે શિક્ષણ જગતને મજબૂત કરવા આ યોજના ચેરિટેબલ ટ્રસ્ટ એટલે સંસ્થા હોવાથી સાગર એજ્યુકેશન ટ્રસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટ મૂકી રહી છે. શાળા સંગાથી યોજના ફોર્મ જાહેરનામું કે ફી વગેરે છેલ્લા ઘણા સમયથી ચાલી ચાલતી વિવિધ યોજનામાં જેમાં સ્ટાન્ડર્ડ ફોર્મેટ છે, જે ઉમેદવારો સમજવા માટે ફોર્મ ભરવામાં સરળતા રહે દરેક સ્થળે વાત સ્પષ્ટ લખે છે. કોઈપણ સરકારી કોઈપણ પ્રકાર સરકારી યોજના નથી. ટ્રસ્ટનો હેતુ કોઈપણ સરકારી યોજના છે એવી ભ્રમમાં ઊભો કરવાનો નથી. ગુજરાત રાજ્યમાં પણ શાળા શિક્ષણ ઘટ હોય તે સાથે વાત કરીને ટ્રસ્ટ પાસે આવેલ યોગ્ય ઉમેદવાર તેમના જ જિલ્લા તાલીમ આપી જે શાળા મૂકવા જેનું માનવીયતા સાગર એજ્યુકેશન ટેસ્ટ આપવામાં આપશે એમ ટ્રસ્ટ દ્વારા સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે આ પ્રોજેક્ટ પાંચસો શિક્ષકો આવનાર સમયમાં જે તે સારા માર્ગ અને યોગ્યતા અનુકૂળ આધારે રોજ રોજગારી આપવામાં તૈયાર તૈયાર નેમ ટ્રસ્ટ છે. આ યોજના એક સંવેદનશીલ સમાજ રૂપે મદદરૂપ નમ્ર બને છે. ભરતી કરાર સૂચના સ્પષ્ટ લખવામાં આવી છે. આ સમગ્ર અગિયાર મહિના કરાર આધારિત રહેશે, તેમના સરકારી અર્ધ સરકારી યોજના નથી. તમે જોઈ શકો છો જે છે સાગર એજ્યુકેશન ટ્રસ્ટ જે બહાર પાડવામાં આવે છે મિત્રો, આ હતી માહિતી. તો મિત્રો પહેલાં તો મિત્રો તમને કહી દઉં કે ફોર્મ ન ભરતા મિત્રો. આપણે ગુજરાતમાં શિક્ષક, કાયમી શિક્ષકો જોઈએ છે મિત્રો. અગિયાર માસના કરાર આધારિત ભરતીની આપણી જરૂર નથી મિત્રો. અત્યારે પણ સમજી જજો, તમારા જોડે ટાઈમ છે. પહેલાં જ્ઞાન સહાયક આવી, જ્ઞાન જ્ઞાન સહાયક નાઇન્ટી ફાઇવ પોઈન્ટ નાઇન ટકા મિત્રો એ સફળ થઈ ગઈ છે. હજુ મિત્રો તમારે ચાન્સ, જો અમે તમે ફોર્મ ભરશો તો મિત્રો ગુજરાતમાં બસ ખાલી શિક્ષણ મંત્રી એમ જ કહેશે કે આમી ભરતી અમે કરવાના છીએ, બસ કરવાના છે, કરવાના છીએ. ટાઈમ નીકળશે, સમય નીકળશે, પણ આપણા જોડે કાયમી શિક્ષણ ભરતીનો કંઈ ચોક્કસ આન્સર આપણા જોડે નહીં આવે. તો મિત્રો સમજી જજો, વિચારીને આ ફોર્મ ભરજો. કેમ કે જો તમે હવે મિત્રો ત્રીસ વિદ્યાસહાયક સત્યાવીસો પચાસ એનું પર કંઈ ઠેકાણું નથી. તો મિત્રો સમજીને ફોર્મ ભરશો. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much.